નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભારત વિકાસ પરિષદ, ગાંધીનગર દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધાનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં ગાંધીનગરની કુલ ઓગણત્રીસ શાળાઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં મહેમાન તરીકે ડોક્ટર સુભાષચંદ્ર સોની, મુખ્ય માહિતી કમિશનર શ્રી, ગુજરાત માહિતી આયોગ તથા રવિરાજસિંહ જાડેજા, Deputy Commissioner of Intelligence, State Intelligence અને ડોક્ટર હસમુખભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ડીપીએસ સ્કૂલ વિજેતા બની હતી, જે હવે ગુજરાત મધ્ય પ્રાંતની સ્પર્ધામાં ભાગ લેશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાંધીનગર શાખાના પ્રમુખ દીપકભાઈ, મંત્રી શ્રીમતી જિજ્ઞાસા રાવલ તેમજ સંયોજક શ્રી ધ્રુવ વોરા અને સમગ્ર કારોબારી ટીમે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. રાંદેસણ મુકામે ઉર્જાનગર બંગલોઝ બે સિનિયર સિટીઝન મંડળ દ્વારા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પાંચ મહાદેવના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુડી સપ્તેશ્વર મહાદેવ, દેલવાડા સ્તંભેશ્વર મહાદેવ, ઝામડા આસુદેવ મહાદેવ, સાલડી પિંપલેશ્વર મહાદેવ, છેલ્લે રૂપાલ વરદાયની માતાજીના દર્શન કરીને ગાંધીનગર પરત આવ્યા હતા. યાત્રા પ્રવાસનું સંચાલન શૈલેષભાઈ ઠક્કર અને એમી પટેલે કર્યું હતું. ગાંધીનગરમાં દર મહિનાના પ્રથમ રવિવારે બલરામ મંદિરમાં પુસ્તક પર્વનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા અગિયાર વર્ષથી નિયમિત રીતે તદ્દન વિનામૂલ્યે આ પ્રવૃત્તિ સારા પુસ્તકોના વાંચનને પ્રોત્સાહિત કરવાના ભાવથી યોજાય છે. માતૃભાષા અભિયાન અંતર્ગત આત્મન ફાઉન્ડેશન દ્વારા પુસ્તક પરબ યોજાય છે. સપ્ટેમ્બર મહિનાની પુસ્તક પરબમાં પુસ્તક અને સામયિકો મળીને કુલ ત્રણસો પંચાવનનું આદાન પ્રદાન થયું હતું. વરિષ્ઠ અધિકારીઓ, પ્રબુદ્ધ નાગરિકો, ડોક્ટર, વકીલ, બહેનો, વડીલો, યુવાઓએ પુસ્તક પરબની મુલાકાત લઈ પોતાની પસંદગીના પુસ્તક મેળવ્યા હતા. એકસો પચાસ જેટલા મુલાકાતીઓએ પરબની મુલાકાત લીધી હતી. પરબની વ્યવસ્થામાં પ્રજ્ઞાબેન પટેલ, રણછોડભાઈ પરમાર, ગજેન્દ્રસિંહ વાઘેલા, હિતેશ પરમાર, નિનાદ ભટ્ટ, અજય ઉપાધ્યાય, સમીર રામી, ભાવનાબેન રામી, સંજય થોરાત, એન પી થાનકી, તાહિરભાઈ વગેરેએ સહયોગ આપ્યો હતો. સચિવાલય આંતર વિભાગીય કેરમ ટુર્નામેન્ટમાં શિક્ષણ વિભાગના કીર્તિબેન મહેતા અને નિલેશ બારિયાનો શાનદાર દેખાવ. તારીખ સત્તાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન રમાયેલ સચિવાલય આંતર વિભાગીય કેરમ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેન્સ સિંગલ્સમાં નિલેશ બારિયા, કિશોર પટણી, સંદીપ હિરવાણિયા, મેન્સ ડબલ્સમાં સંદીપ હિરવાણિયા અને દેવાયત ધકેલ, પરેશ ગટાડ અને કિશોર પટણી, નિલેશ બારિયા અને જાહિદ દોઢિયા, મહિલા સિંગલ્સમાં કીર્તિબેન મહેતા, દક્ષાબેન દેશમુખ, જયશ્રીબેન વસાવા, મહિલા ડબલ્સમાં કીર્તિબેન મહેતા અને દક્ષાબેન દેશમુખ, શીતલબેન પટેલ અને જયશ્રીબેન વસાવા, અમીબેન રાવલ અને તૃપ્તિબેન પટેલ વિજેતા થયા હતા. સૌ વિજેતા ખેલાડી ભાઈ બહેનોને સામાન્ય વહીવટ વિભાગ, કલ્યાણ શાખા અને ગાંધીનગર જિલ્લા કેરમ એસોસિએશન દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.